નાતના રાવળ દેવું આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની હું કાળું રાવળની બત્રીસીની મેલડી ખમાકું છું. તે તારે વેળાએ સભાએ વાય કે ખમા કેવા આવીશું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પન્નમ રહો. જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, એવું હવનું ભગવાન પૂરું પાડશે.
પેઢીની પુનૈ વગર આવા દેવના મેળા ભરાતા નથી. એ દેવ મલાઈની પેઢીઓ તરી રહી. ઓ મારી કાળું ભગતની મેલડી ખમાતમાં.
તે આ ગ્રુપનો મજા રૂપિયા તો વસ્તીએ ઘણાય કમાણી છે ને ઘણું કર્યું છે, પણ સભાવાળું આવો મોડો કોક જ બોધી કે છે મારા દેવનો. તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધાય, નકર અરબોપતિ માર્કેટમાં ફરે છે એ મારું નારિયેળ ન કરી ગઈ સભાના મેમનું. પછી કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકાડ્યા છે નીતિનભાઈ, નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં, પણ મારા દેવની ખમા હોય. રૂપિયો કમાવા જાવ ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવીની ખમા કહેવાય. રૂપિયો કમાવા જાવ આઠું ના કમાઈ ના હોય સભાવાળો મારો દેવનો કવા કહેવાય. તે આ હોય તો ખમા છે, એનાથી હવાય તો ભગવાન મારો બાર બીજનો ધણી રાખશે જ. પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય, હાથ ભૂલમાં જોડ્યા હોય ને એની ખમા ના કરાવું મારું ઉગતા ભોણની માતા મેલડીનું વેણ છે તારે. પછી નીતિનભાઈ, નીતિન કોલોડા નીતિન બારોટ બે એક ભેળા છે ભાઈ. ના પણ મને બે નું આવડે છે ને ભાઈ. ભરતસિંહ મજા. અમુક ભુવા એવું કઈક વાયા વગર ધૂણવા ન જવાય, આવું નહીં કહેતા. આ ભરતસિંહ નો ખાલી વોટ્સઅપમાં પત્રિકાનો ફોટો આવ્યો હતો, વડાવળના અતુલસિંહે એવું કીધું ભુવાજી આબાનું છે, એટલે કોઈ દુનિયા ફરી જાહ, પણ બાર સાડા બાર ના સમય મારો ભૂઈ પોક્ષે પોક્ષે ને પોક્ષત વડાવળના દરબારો તમને મજા. તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે, મારી માતા સધીની મેલડીની છે, તો તમારી આબરૂ નહીં લૂંટાય. રમવાના મેમનો મજા. ગોમે ગોમના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમાકીશું. આ જયંતિ હવાઈ વેળા આવશે.
મેં.